પાટણ કોંગ્રેસ લોકસભા ઉમેદવારે ખેરાલુની લીંબચવાડી ખાતે મતદાર આભાર વ્યક્ત કર્યો. આજરોજ તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે પાટણ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે ખેરાલુમાં આવેલી લીંબચ માતાવાડી ખાતે વિધાનસભાના મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે. ચંદનજી ઠાકોર ભાજપના ભરતસિંહ ડાભી સામે લોકસભાની ચૂંટણીમાં સામસામે હતા. આખો દિવસ લીડમાં આગળ રહ્યા બાદ તેઓની હાર થઈ હતી. આ કાર્યક્રમમાં ખેરાલુ કોંગ્રેસના નેતા મુકેશ દેસાઈ સહિત ખેરાલુ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનો અને કોંગી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આભાર દર્શન કાર્યક્રમમાં કાર્યકરોની વચ્ચે છો, શું કહેશો?
બિલકુલ, પાટણ લોકસભા ખૂબ નજીવા મતે હાર્યા પછી કાંકરેજ વિધાનસભાનો આભાર દર્શનનો કાર્યક્રમ કર્યો, સિદ્ધપુર આભાર દર્શનનો કાર્યક્રમ પણ કર્યો, પાટણ આભાર દર્શનનો કાર્યક્રમ કર્યો અને આજે ખેરાલુ તાલુકામાં પણ આભાર દર્શનનો કાર્યક્રમ આપવા માટે આવ્યો છું. આભાર દર્શનમાં આ લોકોએ જે મને મત આપીને મને મોટો કરવાનું જે કામ કર્યું, કોંગ્રેસ પાર્ટીને મોટું કરવાનું કામ કર્યું છે, એ કોંગ્રેસના કાર્યકરને કર્મઠ આગેવાનો જે મતદાન કર્યું છે, જે લોકો પાંચ પાંચ લાખે મતે જીતવાની જે વાતો કરતા હતા એ લોકો આજે જો ત્રીસ હજાર મતે એમને હારનો સામનો કરવો પડ્યો છે. આજે ગુજરાતમાંથી છવ્વીસે છવ્વીસમાં જીતવાવાળી પાર્ટી એવું કહેતી હતી કે અમે છવ્વીસ જીતીશું, એ પણ આજે તમે જો એક સીટ જીતીને એક સીટ ઓછા મતે હારી અને આજે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસનું શાસન બને એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગુજરાતની પ્રજાએ આજે મન બનાવી લીધું છે. અમારા રાહુલ ગાંધીએ કાલ લોકસભામાં પણ બોલ્યા છે કે આવતી વખત અમે ગુજરાત જીતીશું. એમને પણ દાવો પણ કર્યો છે. અમારો ગુજરાતનો કર્મઠ કોંગ્રેસનો આગેવાનો અમારા શક્તિસિંહભાઈ ગોહિલ હોય કે અમારા મોવડી મંડળ હોય, આજે પણ એમને કમર કસી લીધી છે. અહીંયા પણ બાબુજીભાઈ હોય કે મુકેશભાઈ હોય કે અલકાબેન ક્ષત્રિય હોય કે અમારા તાલુકાના જે પ્રેસિડેન્ટ છે એ છે કે આજે કોંગ્રેસના કર્મઠ આગેવાનો પણ મજબૂતાઈથી મને દેખાઈ રહ્યું છે કે આવાવાળી તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ છે, નગરપાલિકાની ચૂંટણીઓ છે, એ મજબૂતાઈથી લડવાનો એમને પણ સંકલ્પ લીધો છે. એટલે આ વિસ્તાર આ વખત લોકસભા મજબૂતાઈથી જીતી શકે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. કોંગ્રેસના કાર્યક્રમમાં રાહુલજી ગાંધી જ્યારે વિપક્ષના નેતા બન્યા ત્યારથી જે જાન આવી છે, તાકાત આવી છે, શક્તિ આવી છે, એ શક્તિમાં સતત વધારો થઈ રહ્યો છે. કોંગ્રેસ આજે મજબૂતાઈથી આગળ વધી રહી છે અને મોદી ચહેરો તો એ નકાબ બની રહ્યો છે એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.